નમસ્કાર. YouTube channel Daxa Patel Sanskrit teacher આપ સૌને લાઈવ લેક્ચર. આજે આપણે જોઈશું ધોરણ 12 કાવ્ય 9 સ્વાધ્યાય પાર્ટ 2 અભ્યાસ કરીશું. મિત્રો, આપણે ગઈકાલે સ્વાધ્યાય પાર્ટ 1 જોઈ ગયા છીએ. એમાં મુખ્ય વૈકલ્પિક પ્રશ્નોનો અભ્યાસ આપણે, ત્યારબાદ આપણે આપો જોયો, એને લખવાની આપણે અને સાથે સંદર્ભ 3 જે આપ્યા છે સ્વાધ્યાયની અંદર, એમાંથી એક સ્વાધ્યાયની આપણે ચર્ચા કરી છે. હવે જોઈશું આપણે આપણા બાકી સંદર્ભ. મિત્રો, કિમ વૈદ્યન પ્રયોજન, એ વૈદ્યની શી જરૂર? સ્વાસ્થ્ય પ્રત્યે હંમેશા બેધ્યાન બનીએ તો વૈદ્ય પાસે જવું પડે. વૈદ્ય પ્રત્યે આપણે ધ્યાન રાખીએ, કે આપણી તંદુરસ્તી વિશેનું ધ્યાન રાખીએ અને જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે લેવો જોઈએ. ક્યારે એ બાબતોને કેન્દ્રમાં રાખીને આપણે તેની કાળજી જોઈએ. ત્યારે આપણે જે શ્લોક શીખ્યા હતા એ શ્લોકમાં આપણે એવું પણ શીખ્યા હતા કે આપણી અંદર જે અગ્નિ છે, જઠરાગ્નિ, જઠરની અંદર જે અગ્નિ રહેલો છે એવો એ અગ્નિ જઠરાગ્નિ કહી શકાય. કે જઠરાગ્નિ આપણા ખોરાકને પચાવે છે. તો જઠરની અંદર રહેલો એ જઠરાગ્નિ ચાર પ્રકારે વહેંચાયેલો છે. ચાર પ્રકાર દર્શાવેલા છે એના: મંદાગ્નિ, અગ્નિ, ક્ષમાગ્નિ અને સમાગ્નિ. આ વિશેની વાત આપણે તે જોયેલી. તો હવે એને બહુ વિસ્તૃત રીતે સમજીશું આપણા આ સંદર્ભના માધ્યમથી. સંદર્ભ નંબર 2માં આપણે એ શીખવાના છીએ. સંદર્ભ નંબર 2, આહારમ પચતી વહનીહિ. બરાબર, અગ્નિ ખોરાકને પચાવે છે. એટલે કઈ અગ્નિ? ચાલો, સંદર્ભ લગતા આપણે ગઈકાલે શીખ્યા હતા. તને યાદ છે જવાબ? કયા કયા મુદ્દાઓને કેન્દ્રમાં રાખવાના? કયા કયા મુદ્દાઓને કેન્દ્રમાં રાખીને આપણે પ્રથમ તો આપવામાં આવેલી કોઈ પણ હોય એ પંક્તિનું અનુવાદ કરવાનું, વાક્ય હોય એ. ત્યારબાદ એમાં શું લખવાનું છે આપણે? કે ઉપરોક્ત કાવ્ય પંક્તિ, શ્લોક પંક્તિ એમાંથી લેવામાં આવે છે. આપણે અત્યારે કાવ્ય નંબર 9 નો અભ્યાસ કરી રહ્યા છીએ. 9 ઉપરોક્ત શ્લોક પંક્તિ કાવ્ય નંબર 9 કિમ વૈદ્યન પ્રયોજનમ નામના કાવ્ય લેવામાં છે. અહીં આ કાવ્યમાં આપણે જોઈએ છીએ સ્વાસ્થ્ય સંબંધી કેટલીક બાબતો, પરંતુ આપણા આ ચોથા શ્લોકની અંદર આયુર્વેદ શાસ્ત્રના સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની રજૂઆત કરવામાં આવી છે. એમાં સિદ્ધાંતોની રજૂઆત કરી છે. સિદ્ધાંતો કયા? તો કે અગ્નિ ખોરાકને પચાવે, બરાબર? આહાર વિનાનો અગ્નિ વાત, પિત્ત, કફના દોષો કરે છે. જ્યારે ધાતુઓના દોષો ઓછા થઈ જાય છે ત્યારે જીવન બની જાય છે, જીવવા લાયક બની જાય છે. કે ધાતુઓના દોષો એટલે શું? પહેલા તો ધાતવહ એટલે આપણે નોંધ, ધાતવહ એટલે ધાતુઓ. કેટલી ધાતુઓ? ત્રણ. વાત, પિત્ત અને કફ, એ ત્રણ પ્રકારની ધાતુઓ છે. તો એ ત્રણ પ્રકારની ધાતુઓ જ્યારે આપણા શરીરમાં હોય તો એની સમતુલા જળવાવી જોઈએ. એ ત્રણનું પ્રમાણ એક સરખું હોવું જોઈએ. જો કોઈ એકનું પ્રમાણ એની અસંતુલિત થાય તો શું થાય? તો કે કંઈક ને કંઈક પ્રશ્નો ઊભા થાય. એટલે કે વાયુ કદાચ વધઘટ થાય તો વાયુ સંબંધી રોગો થાય, કફ સંબંધી રોગો થાય, પિત્ત સંબંધી રોગો થાય. એટલે જે ધાતુ છે એ ધાતુનો કોઈક પ્રશ્ન એની અસમતુલા ખોરવાય તો શું થાય કે અનેક પ્રકારના રોગો આવે અને જીવન એ જીવવા લાયક ન રહે. બરાબર? તનની તંદુરસ્તી, મન તંદુરસ્તી એકબીજા સાથે જોડાયેલા છે. આપણે એ વસ્તુ છે કે આપણું શરીર જો સારું હોય મન સારું જ હશે. બરાબર? એટલે કે તન જો તંદુરસ્ત તો મન પણ તંદુરસ્ત. મન તન એક, તન મન જો તંદુરસ્ત હશે તો ધન મળવાનું છે જ. કરી શકે, પરિશ્રમ કરી. અહીં એ જ છે કે અગ્નિ ખોરાકને પચાવે. જ્યારે ધાતુઓના દોષો ઓછા થઈ જાય ત્યારે જીવન જીવવા લાયક બને છે. એટલે કે દોષ વિના જે ધાતુ એ દૂષિત ન થાય, એ અસંતુલિત ન થાય, એ રીતે જો જીવન આપણે જીવવાનો પ્રયત્ન કરીએ તો એ અસંતુલિત ન થાય એ માટે પણ કેટલાક ઉપાયો આપવામાં પ્રકારનો આહાર, બરાબર? બધી જ બાબતો તો કે ધાતુઓના દોષો ઓછા થઈ જાય બને છે. અહીં અગ્નિ એટલે શું? એ જઠરની અંદર રહેલો અગ્નિ એટલે જઠરાગ્નિ. બરાબર? પેટના અંગોની ખોરાક પચાવવાની શક્તિ એટલે અગ્નિ, જઠરાગ્નિ. અંગોની એ હોજરીમાં જે ઉત્પન્ન થતો ખોરાક પચાવવાની, બરાબર, રસ એ પાચક દ્રવ્યો એ જઠરાગ્નિ સાથે ભળે છે. કહેવાય છે કે આપણા પેટમાં વૈશ્વાનર નામનો જોઈ ચૂક્યા છે. આ શ્લોકના પ્રારંભમાં પણ જણાવ્યું છે કે આપણા ખાધેલા ખોરાક એ જઠરાગ્નિ એ પચાવવાનું કામ, અને જ્યારે એ પચાવવાનું કામ કરે છે પરંતુ એ અગ્નિના પ્રકારો કેટલા છે? એ અગ્નિના મુખ્ય ચાર પ્રકાર. એક તો કે મંદાગ્નિ, બરાબર? મંદાગ્નિ ક્યારે થાય? વૃદ્ધિ થાય તો મંદ. અતિ તીક્ષ્ણાગ્નિ, બરાબર? એટલે અતિ તીક્ષ્ણાગ્નિ ક્યારે થાય? તો કે પિત્તનો વધારો થાય ત્યારે. વિષમાગ્નિ ક્યારે થાય? કે વાયુની વૃદ્ધિ થાય તો.
અને જ્યારે આ ત્રણ દોષો સમાન થાય ત્યારે સમાગ્નિ આપણી અંદર જે પ્રગટે છે, જે શરીરમાં ઉત્પન્ન થાય છે, અને એ આપણા માટે કેવો છે? સમાગ્નિ સારો છે. મંદાગ્નિ થાય તો શું? મંદાગ્નિ, મંદ એટલે ધીમું, પાચન ક્રિયાને ધીમી કરી નાખે. અતિ તીક્ષ્ણાગ્નિ એટલે કંઈક વધારે પડતું ખાવાની, જેટલું ખાઈએ બધું પચી જ જાય. સમાગ્નિ, બરાબર, કોઈ વખત પચે તો કોઈ વખત ન પણ પચે. એટલે અવ્યવસ્થિત જે બધી પ્રક્રિયા, એ જે બધી પ્રક્રિયાઓ છે એ આ ચાર પ્રકારના અગ્નિ સાથે સંકળાયેલી. પહેલો અગ્નિ કયો છે? મંદાગ્નિ, સમાગ્નિ અને સમાગ્નિ, બરાબર. કફથી મંદાગ્નિ થાય, પિત્તનો વધારો થાય ત્યારે અગ્નિ થાય, અને વાયુનો વધારો થાય તો સમાગ્નિ થાય. આમ એ ત્રણ દોષો જ્યારે સરખા હોય, કયા? વાત, પિત્ત અને કફ. વાત એટલે વાયુ, કફ પિત્ત, બરાબર. એ ત્રણ દોષો જ્યારે સામ્ય, સમ એટલે સરખા હોય, એ પરિસ્થિતિ આપણા શરીરને માટે એ ઉપકારક હોય. જ્યારે અન્ય જે ત્રણ પરિસ્થિતિ છે, મંદાગ્નિ એટલે ખોરાક પચે જ નહીં, તો પેલું આપણું બધું જ કેવું થાય, એ એમને એમ રહે, એ કાચો રસ શરીરમાં રહે એ તો અનેક પ્રકારના રોગોને નોતરે. અતિ વધારે પડતું ખાઈએ તો શું થાય? એનાથી પણ આપણને એટલું પોષણ મળી શકે નહીં. વધારે પડતું ખા ખા એ પણ અયોગ્ય છે. ક્યારેક ખાઈએ તો પચે, ન પચે તો પછી આખી શરીરની જે ક્રિયાઓ છે ખોરવાઈ જાય. અને તે એટલા માટે જ અહીં જે વિવિધ પ્રકારની અગ્નિ સાથે સંકળાયેલી બાબતોને આપણે જોઈ એ શરીરમાં એટલા માટે જ આ ત્રણ પ્રકારના વાત, પિત્ત અને કફ જે ધાતુ છે એનું સમપ્રમાણ રહે એવા પ્રયત્નો આપણા દ્વારા થવા જોઈએ. એ બાબતની આપણે કાળજી રાખવી જોઈએ તો આપણું સ્વાસ્થ્ય સારું રહે. અને અહીં કહ્યું જ છે કે તીક્ષ્ણાગ્નિવાળી વ્યક્તિ ગમે તેટલું ખાય પણ પચી જ જાય છે, પચી જ જાય છે. આ ચાર અગ્નિ પૈકી સમ અગ્નિને શ્રેષ્ઠ માનવામાં આવે છે, ઉપકારક માનવામાં આવે છે. શરીરમાં વાત, પિત્ત, કફ સરખું રાખનાર અગ્નિ ભોજનનું પાચન કરે છે અને તે દ્વારા ધાતુઓના દોષોનો નાશ થાય છે. દોષ એટલે શું? વિકાર. ધાતુઓના દોષો, એની અસંતુલિત થઈ જવું. કફ વધી જાય તો કફજન્ય રોગો થાય, વાયુ વધી જાય તો વાયુજન્ય રોગો થાય, પિત્ત વધે તો પિત્તજન્ય. એ રીતે કે જ્યારે એ ત્રણ ધાતુઓ છે એમાં જે દોષો ઉત્પન્ન થાય તો પછી હંમેશા આપણે કેવા રહીએ? રોગી બનીએ, અસંતુલિત રોગી બનીએ. અને જ્યારે એનું પ્રમાણ જળવાય તો થાય છે કે આપણું જીવન એ રોગ વિનાનું બને છે. એટલા માટે અહીં કહેવામાં આવ્યું છે કે આહાર અગ્નિ પચાવે છે.
પચાવે. આમ અહીં મુખ્યત્વે આયુર્વેદના સિદ્ધાંતોની રજૂઆત કરવામાં આવી છે. સાથે આપણે જોઈશું આપણો બીજો જે સંદર્ભ છે, ત્રીજો, આ સ્વાધ્યાયની અંદર આપવામાં આવેલો છે એ ત્રીજો સંદર્ભ છે. અહીં જોડાયેલા તમામ વિદ્યાર્થી મિત્રો છે એમને હું હૃદયપૂર્વક આવકારું છું. આપ સૌ જ્યારે જ્યારે પણ હું લેસન ત્યારે લેસન સાથે જોડાઈ જાઓ છો એટલે એક વધુ કામ કરવાની પ્રેરણા આપે છે. તો મિત્રો ફરીથી હું આપ સૌને આવકાર અને ત્રીજા સંદર્ભ વિશેની આપણે ચર્ચા હવે આગળ વધારીશું. અભ્યાસક્રમ પૂર્ણ થાય પછી આપણે બધા પ્રશ્નોત્તરી પણ અવશ્ય કરીશું. સૌ પ્રશ્નો તૈયાર કરી રાખજો એટલે આપણે બધા પ્રશ્નોત્તરી કરીશું. એ પણ બહુ પ્રશ્નોત્તરી પણ ઉપકારક બનશે જ, એ બધું યાદ રહેશે જ આપણને અને એ પરીક્ષા સારું રહેશે. તો જોઈશું આપણો સંદર્ભ ત્રીજો, સમીક્ષા કુર્યાત વ્યાયામ. વ્યાયામ કઈ રીતે કરવું? છેલ્લા જે બે શ્લોક છે, સાતમો શ્લોક, એ છઠ્ઠા અને સાતમા શ્લોકની અંદર વ્યાયામની મહત્તા દર્શાવે અને સાથે સાથે વ્યાયામ કરતી કઈ બાબતની કાળજી, કેવો આહાર લેવો જોઈએ, બરાબર, એ બાબત તો આપણે, પરંતુ આહારની સાથે વ્યાયામ પણ એટલો જ જરૂરી છે. કે વ્યાયામ કરતી વખતે આપણે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, કારણ કે આડેધડ જો વ્યાયામ કરીશું ને તો એ પણ શરીર માટે ઘાતક સાબિત થશે. આપણે ઘણા બધા કિસ્સાઓ જોઈએ છીએ. અહીં આપણે જોઈશું કે સમીક્ષ્ય એટલે કે સારી રીતે સમીક્ષા કરીને સમજીને વ્યાયામ એટલે કે કસરત કરવી જોઈએ. ઉપરોક્ત વિધાન શેમાંથી લેવામાં આવેલું છે? વૈદ્યન પ્રયોજનમ નામ એમાં માટે કેવા એ અંગેના શ્લોકો જે આપવામાં આવ્યા છે બે, તો એમાં જે માર્ગદર્શન આપવામાં છે તે આપણે અહીં જોઈશું. એ શારીરિક સ્વાસ્થ્ય માટે વ્યાયામ ખૂબ જરૂરી છે, બરાબર, કસરત જરૂરી છે, પરંતુ વ્યાયામ કરનાર મનુષ્ય હંમેશા આટલી બાબતોને કેન્દ્રમાં રાખવી, ધ્યાન રાખવી કે આપણે હંમેશા વ્યાયામ કરીશું ત્યારે આપણી વયને ધ્યાનમાં રાખીશું, આપણા શરીરના સૌષ્ઠવને ધ્યાનમાં રાખીશું, શરીરની સાથે સાથે આપણું સ્થાન છે એ કેવું છે એને ધ્યાનમાં રાખીશું, સમયને ધ્યાનમાં રાખીશું. કે તમને ઉદાહરણ કે સવારનો સમય કદાચ બેસ્ટ જ, તમે કદાચ ભર બપોરે તાપમાં વ્યાયામ કરશો તેની શરીર ઉપર વિપરીત અસર થશે. ભોજનને ધ્યાનમાં રાખીને વ્યાયામ કરવો, કે કેવો પૌષ્ટિક આહાર લીધો છે એ પ્રમાણે વ્યાયામ કરવું, બરાબર, ભોજન પછી નહીં પરંતુ રોજ આપણે પ્રતિદિન વ્યાયામને આપણા જીવન સાથે જોડી જ દેવો જોઈએ. અને આપણને કેવો ખોરાક ગમે છે, આપણે રાખીને વ્યાયામ કરવો. દરેક વ્યક્તિ એક સરખી રીતે વ્યાયામ કરી શકે જ નહીં. પોતાની ઉંમર, શક્તિ, શરીર, બળ એ બધું કેન્દ્રમાં રાખીને વ્યાયામ કરવો. સાથે સાથે એ પણ ધ્યાન રાખવું કે માણસ જે પ્રકારનું ભોજન કરતો હોય તે પ્રકારે વ્યાયામ કરવો. માણસ જો સાદું ભોજન કરતો હોય તો તે પ્રકારે વ્યાયામ કરવો, બરાબર. અને પૌષ્ટિક ભોજન મળતું હોય પરંતુ શ્રમ કરતો હોય, કેટલો શ્રમ આપણે કરીએ છીએ એને પણ કેન્દ્રમાં રાખવું. કેવા પ્રકારનો શ્રમ કરીએ તેવા પ્રકારનું ભોજન જોઈશે, બરાબર. તો આપણે માનસિક શ્રમ વધારે કરતા હોય આપણે સાદું ભોજન લેવું પડે. ખેતરે જનાર ખેડૂત કે જેને બહુ જ શારીરિક શ્રમ કરવો, ભોજન લેવું પડે. એ રીતે જે પ્રકારે આપણે કામ કરતા હોઈએ તે પ્રકારે આપણે ભોજન લેવું જોઈએ. અને પૌષ્ટિક ભોજન મળતું હોય તો તેને તે પ્રકારના ભોજનને ધ્યાનમાં રાખી વ્યાયામ કરવો. આમ વ્યાયામ વિચારીને કરવામાં આવે ને તો શરીરના અંગો મજબૂત બને અને આપણું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે. પરંતુ જો આપણે વિચારીએ નહીં, આડેધડ મનમાં આવીએ, કોઈ બીજા આપણા મિત્ર, મારે જીમમાં જવું છે એટલે હું જાઉં, બરાબર, મારે આટલા 10 કિલોમીટર ચાલવું છે એટલે ચાલુ, પણ આપણે 5 કિલોમીટર ચાલીએ નહીં, આપણે ચક્કર આવે ને તમ્મર આવે તો ચાલવાનો કોઈ અર્થ નથી. એ માટે તો મિત્રો આપણે ધીમે ધીમે શરૂઆત કરવી પડે. 10 ડગલા, 100 ડગલા, કાલે 500 ડગલા ચાલીએ, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધવું પડે. આપણે આડેધડ આપણે કેમ પેલું ચપટી વગાડતા આપણને બધું જ મળી જાય એવું ઈચ્છીએ તો આ તો કંઈ જાદુ ચિરાગ તો છે નહીં, બરાબર ને? ચપટી વગાડતા પડે એ તો ના જ કરાય ને, બરાબર ને? એવી મૂર્ખામી તો ના જ કરાય. એટલે બહુ સમજી વિચારીને વ્યાયામ હા કરીશું, જરૂર અવશ્ય કરીશું. મેં તમને કીધું છે તે પ્રમાણે કે યોગ દિનને છીએ પાઠ ઊભી કસરત ઓમ સુધીનો જે પ્રાણાયામ સુધી આપણે જે ધીમે ધીમે પહોંચીએ છીએ સ્ટેપ બાય સ્ટેપ, તો એ તમામ આસનો પણ કરવા જોઈએ. અડધોથી પોણો કલાક આવર્તન કરીએ ધીમે ધીમે, કે પહેલે દિવસે આપણે એક જ વખત દરેક કસરત કરીએ, બે વખત, એ રીતે ધીમે આપણે. અને જો કસરત ધ્યાનમાં રાખીને કરીશું તો શરીર કસરતની સારી અસર થશે, કે શરીર મજબૂત બનશે. મજબૂત એટલે કંઈ આમ કટ્ટા એમ નહીં, પરંતુ એ કેવા શારીરિક રીતે મજબૂત બનીએ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. પણ ન કરવામાં આવે એટલે આમ સમજી વિચારીને ન કરે ક્યારેક આપણા મળે છે. એટલે વ્યાયામ અવશ્ય કરીએ, પરંતુ સાથે સાથે વ્યાયામ કઈ રીતે કરવો અહીં શીખ્યા છીએ ત્યારે બરાબર આ બાબત આજે ચોક્કસ સ્થાન, બરાબર, સમય, એ બધી જ બાબતોને કેન્દ્રમાં અવશ્ય વ્યાયામ કરીશું. કેન્દ્રમાં વ્યાયામ કરીને આપણે અવશ્ય બનીશું. તો મિત્રો આપણે આ સંદર્ભ છે એ જોઈ ચૂક્યા. હવે જોઈશું કે જે પ્રશ્નો તમને પૂરેપૂરા 2 માર્ક્સ તો અહીં કે વૈદ્યની જરૂર ક્યારેય રહેતી નથી કે બપોરે ભોજન પછી છાશ પીવી, ભોજનાંતે કે બપોરના ભોજન પછી છાશ પીવી, રાત્રે દૂધ પીવું અને દિનાંતે એટલે કે રાત્રે દૂધ પીવું જોઈએ અને નિશાંતે એટલે કે રાત્રિ સવાર થાય ત્યારે આપણે જળપાન કરીને આપણા જે આ ત્રણ નિયમનું બરાબર પાલન કરે. છાશ પીવે છે, રાત્રે સૂતી વખતે જળ પીવે છે, બરાબર. અને જળમાં પણ કયું બેસ્ટ છે ખબર છે ને? દિવસમાં ભરેલું જળ એ પીવું જોઈએ, જે આપણને બહુ ઉપયોગી છે, ઉપકારક સિદ્ધ થાય એમ છે, એવું જળ પીવું જોઈએ. કે આ ત્રણ નિયમનું પાલન થાય એવા માણસે વૈદ્ય પાસે જવાની. ભોજનના કેટલા પ્રકારો છે? ભોજનના કેટલા પ્રકારો છે ને કયા કયા? ચાર પ્રકારો અહીં બતાવે. એક વાર કરવામાં આવતું, બે વાર કરવામાં, ત્રણ વાર કરવામાં આવતું, એ બધાના પરિણામ કેવા છે એ હવે પછીના પ્રશ્ન, બરાબર. તો કે ભોજનના ચાર પ્રકાર કે દિવસમાં એક જ વખત કે નંદીવાળી વાર્તા પાંચ કીધેલી એક જ વાક્યની અંદર ભગવાન શિવે કોઠિયાને ધરેલો ત્યારે મનુષ્યને સંદેશ આપવા માટે કહ્યું એ ત્રણ વાર નાય એક વાર ખાય, ત્રણ વાર નાય એક વાર ખાય. બોલતા બોલતા કંઈક ઊંધું થયું અને પૃથ્વી પર આવતા આવતા આખું બદલાઈ ગયું. ત્રણ વાર ખાઈને એક વાર નાય, ત્રણ નાય. નંદીની જે પરિસ્થિતિ જોઈએ જ છીએ, જાણીતી છે. પરંતુ દિવસમાં આપણે એક વખત જ ભોજન કરવું જોઈએ અને બે વખત ભોજન કરીએ તો તે ફાયદો આપે છે. આવતું ભોજન ચાર વખત કેવું નીવડે છે એ વિશે ત્રીજો પ્રશ્ન જોઈએ. મિત્રો જોઈ લીધું ને આપણે કે ભોજનના પ્રકારો કયા છે, ચાર પ્રકારો કયા છે? કે ભોજનના ચાર પ્રકારોમાં કરવામાં આવતું ભોજન, બે વાર કરવામાં આવતું ભોજન, ત્રણ વાર કરવામાં આવતું ભોજન અને ચાર વાર કરવામાં આવતું ભોજન. ત્યારબાદ જોઈશું આપણે ત્રીજો પ્રશ્ન કે ચાર પ્રકારના ભોજનના પરિણામો કયા કયા છે. હેલો ફ્રેન્ડ્સ, સંભળાય છે ને હવે અવાજ? Okay, sorry. ચાર પ્રકારના ભોજનના પરિણામો કયા કયા છે? તો કે ચાર પ્રકારના ભોજનના પરિણામો જે અહીં દર્શાવવામાં આવ્યા છે તે આ પ્રમાણે છે. તો કે એક દિવસમાં એકવાર લેવામાં આવતું ભોજન, એનું પરિણામ કયું? તો કે એકવાર લેવામાં આવતું ભોજન એ તંદુરસ્તી જાળવી રાખે છે.
દિવસમાં બે વાર કરવામાં આવતું ભોજન, તો કે બે વાર કરવામાં આવતું ભોજન શરીરની શક્તિમાં વધારો કરે છે. દિવસમાં ત્રણ વખત કરવામાં આવતું ભોજન, તો કે ત્રણ વખત કરવામાં આવતું ભોજન શરીરમાં રોગ જ ઉત્પન્ન કરે છે. અને દિવસના ચાર વખત કરવામાં આવતું ભોજન, કે ચાર વખત કરવામાં આવતું ભોજન જો આ રીતે ચાર વખત વારંવાર એટલે ભોજન કરીએ રાખીશું તો આપણને મૃત્યુ સુધી લઈ જઈ શકે છે. બરાબર? એટલા માટે આપણે બેસ્ટ કે એક વખત અને બહુ તો બે વખત, પછી તો નહીં જ નહીં. આ બાબતને આપણે કાળજી કરીશું અને સંયમિત બનીશું. બરાબર? સંયમ, આડેધડ કચરો નહીં, ક્યારેક હવે ચાલે, પછી રોજે રોજ નહીં. એક પ્રકારે આપણા શરીરને પણ આદત પાડવી પડે, ટેવ પાડવી પડે. અને તમે જેવી રીતે તમે કેળવો શરીરને કેળવાય, કેમ ઉપવાસ કરીએ, બરાબર ને? કારણ કે આપણે જાણીએ છીએ સવારથી આપણું મન બરાબર જ તૈયાર હોય કે ના આજે ઉપવાસ છે, મારે કશું ખાવાનું નથી. એ રીતે મનને કેળવવું પડે. તો તે નથી, તમે મનોમને એવું વિચારો જ છો નથી જ ખાવાનું. તમે જેટલું તમારા મનને કંટ્રોલમાં રાખો એ રીતે અહીં કે ચાર પ્રકારે લેવામાં આવતું ભોજન છે, એક વખત, બે વખત, ચાર વખત. એક વખત કરવામાં આવતું ભોજન શારીરિક તંદુરસ્તી બનાવી રાખે છે, બે વખત કરવામાં આવતું ભોજન શક્તિ વધારો કરે છે, ત્રણ વખત કરવામાં આવતું ભોજન એ રોગી બનાવે છે અને ચાર વખત જીવનનો અંત જ લાવી દે છે. એટલા માટે આપણે ભોજનની બાબતમાં હવે નિષ્કાળજી નહીં રાખીશું અને કાળજી રાખીશું. આપણે આપણી જાતની કેર કરીશું. જોઈશું ચોથો સવાલ, ચિકિત્સકમાં કયા ગુણો હોવા જરૂરી છે? ચિકિત્સક એટલે કોણ? તો કે વૈદ્ય. બરાબર? વૈદ્ય, ડૉક્ટર આપણી ભાષામાં એ યાદશક્તિવાળો હોવો જોઈએ. બરાબર? એને યાદ હોવું જોઈએ. અને મોટાભાગના ડૉક્ટરો ખરેખર દેવ જેવા જ હોય છે. એટલે આપણા લગભગ અડધા રોગો તો ત્યાં થઈ જાય. એ રોગોનું કારણ જાણનારો હોવો, ઉપાય કરનાર હોવો જોઈએ, પોતાના આત્મા ઉપર વિજય પ્રાપ્ત કરનાર આત્મા હોવો જોઈએ, એ પોતે સંયમી હોવો જોઈએ, રોગની સારી રીતે પરીક્ષા કરનાર હોવો જોઈએ. સાથે એ રોગની પરખ કરે એનો ઉપાય કયો, બરાબર, એનો ઉપાય કયો એમ વિચારીને અનેક વનસ્પતિઓ લાવે, એ વનસ્પતિઓને એકત્રિત કરે, એ બધા ઔષધોને ભેગા કરે, એની સુંદર દવા બનાવે કે જે આપણા શરીર ઉપર અસર કરે, આપણને રોગમાંથી મુક્ત કરે, તો એવો યોગ્ય ઈલાજ કરે એવો હોવો જોઈએ. પછી જોઈશું આપણે પ્રશ્ન નંબર 5મો કે વ્યાયામ કેવી રીતે કરવો જોઈએ. કે વ્યાયામ કરનારે પોતાના ઉંમર, શક્તિ, શરીર, સ્થળ, સમય, ભોજન વગેરે બાબતોને કેન્દ્રમાં રાખીને સમજી વિચારીને, આડેધડ નહીં, સમજી વિચારીને યોગ્ય માત્રામાં વ્યાયામ કરવો જોઈએ. હા, વ્યાયામ કરવો જોઈએ અવશ્ય, પણ આટલી બાબતને કે કઈ કઈ બાબતને? ઉંમર, શરીર, સ્થળ, સમય, ભોજન વગેરેને ધ્યાનમાં રાખીને સમજી વિચારીને વ્યાયામ કરવો જોઈએ. તો મિત્રો, આપ સૌને સંદર્ભ અને આ જે 5 પ્રશ્નો આપણે શીખ્યા એ રહી ગયા હશે, કરજો અને વાંચજો. ફરી કાલે આપણે જોઈશું પાર્ટ 3, એટલે કે જેની અંદર આપણે વિવરણાત્મક નોંધ અને સમીક્ષા પરિચય મેળવીશું. મિત્રો, આપ કોઈએ કોઈ પ્રશ્ન રજૂ કરવા હોય તો પ્રશ્ન રજૂ કરી શકો છો, જેની ચર્ચા આપણે કરી શકીએ. હલો, કોઈએ કોઈ પ્રશ્ન કરવો હોય તો કરી શકે. ઓકે, સમજાઈ ગયા છે, ગુડ. ઓકે, સરસ. This problem, sorry. ચાલો, તો કયા કયા ચેપ્ટર લેવાના છે એમ? હા, આજે અત્યારે અભ્યાસક્રમ આપણે ચલાવી રહ્યા છીએ ને, આ બધા જ ચેપ્ટર એ લેવાના છે. અત્યારે આપણે જે ચેપ્ટરો કરી રહ્યા છીએ એ અભ્યાસક્રમમાં છે જ, આ બધા અભ્યાસક્રમમાં છે જ. અને હવે પછી જે ચેપ્ટરોની ચર્ચા કરીશું એ પહેલાં હું એક વિડીયો બનાવીને મૂકીશ. એમાં તમારે વર્ષ દરમિયાન એટલે કે 70% કોર્સ જે નક્કી કરવામાં આવ્યો છે સરકાર તરફથી, એમાં કયા કયા ચેપ્ટરો કરવા એ વિશેની માહિતી પણ આપ સૌને અવશ્ય આપીશ. ત્યારે આ તમને પરીક્ષા માટે ઉપયોગી થાય હેતુ સહિત તૈયાર કરજો, બરાબર? આ પરીક્ષામાં આ ચેપ્ટર તો છે જ, જે અત્યાર સુધી જેટલા કર્યા છે, જેટલા વિડીયો બન્યા છે એ બધા જ ચેપ્ટરો છે જ. Okay, good bye.